જય શ્રી કૃષ્ણ. આજે આ વિડીયોમાં સાંભળશું માઘ સ્નાનનો મહિમા, તેની વિધિ અને માઘ સ્નાન સાથે જોડાયેલી કથા વાર્તા. હિન્દુ શાસ્ત્રમાં સ્નાનનો અનંત ગણો મહિમા છે. તે દરેક સ્નાનમાં માઘ સ્નાન અતિ ફળદાયી, પાપનો નાશ કરી પુણ્યની પ્રાપ્તિ કરાવે છે. પૂર્વકાળમાં ઋષિમુનિઓ પણ માઘ સ્નાન કરી પાપનો નાશ કરી કાયાકલ્પ કરતા હતા. પોષ મહિનાની મહાસુદ પૂનમથી શરૂ થઈ એક માસ એટલે કે મહાસુદ પૂનમ સુધી કડકડતી ઠંડીમાં કોરા માટલામાં રાત્રે પાણી ભરી આખી રાત ખુલ્લા આકાશ નીચે રાખવામાં આવે છે. આ માટલામાં ભરેલા ઠંડા પાણીથી સ્નાન કરવું એ માઘ સ્નાન કહેવાય છે, જેનો મહિમા પદ્મપુરાણમાં વર્ણવેલો છે. પુરાણોના કહેવા અનુસાર માઘ સ્નાન કરવાથી ગમે તેવા પાપ બળી જાય છે. તીર્થરાજ પ્રયાગરાજ, નૈમિષારણ્ય, હરિદ્વાર વગેરે તીર્થોમાં માઘ સ્નાન કરવાથી ઉત્તમ પુણ્યફળની પ્રાપ્તિ થાય છે. જો ત્યાં જવું શક્ય ન હોય તો નજીકના સમુદ્ર કિનારે, નદી કિનારે કે તળાવમાં કુંભ સ્નાન કરવું. જો એ પણ શક્ય ન હોય તો ઘરની અગાસી કે છત પર કોરા માટલામાં આખી રાત પાણી ભરી રાખી વહેલી સવારે તે ઠંડા પાણીથી સ્નાન કરવું. માઘ સ્નાન કરવાથી પાપનો નાશ થાય છે, શરીર અને મન શુદ્ધ થાય છે, સાથે ભગવાન સૂર્યનારાયણની પ્રસન્નતા પ્રાપ્ત થાય છે. આયુર્વેદની દ્રષ્ટિએ માઘ સ્નાનને સારું સ્વાસ્થ્ય આપનારું અને આરોગ્યવર્ધક મનાયું છે. દત્ત પુરાણની એક કથામાં કહેવાયું છે કે ભૃગુકુળની રુચિકા નામની એક વિધવા બ્રાહ્મણીએ નર્મદા તટે કપિલ ક્ષેત્રમાં વિધિપૂર્વક સતત આઠ વર્ષ સુધી આઠ માસનું માઘ સ્નાન કર્યું હતું, જેના પરિણામે તે પાપ દોષ રહિત થઈ બ્રહ્માએ સ્વર્ગમાં તેને તિલોત્મા નામની સુંદર અપસરા બનાવી અને આ તિલોત્માએ બ્રહ્માના આદેશથી પૃથ્વીલોક પર આવીને સુદ અને ઉપસુદ નામના માથાભારે અસુરોનો સંહાર કર્યો. અંતે આ અપસરા સૂર્યલોકને પામી. પદ્મપુરાણની કથા અનુસાર રઘુવંશી રાજા દિલીપને ગુરુ વિશસ્યે આ વ્રતનો મહિમા સમજાવ્યો હતો. દેવોની માતા અદિતિ, રોહિણી અને અરુંધતી વગેરેએ આ માઘ સ્નાન કરી ઉત્તમ સૌંદર્ય મેળવ્યું હતું. સ્વર્ગના વૈભવી મહેલોમાં રહેવાનું સુખ માણ્યું હતું. સૂર્ય મકર રાશિમાં પ્રવેશ કરે તે સમયે માઘ સ્નાન કરી ગોળ મિશ્રિત તલ સાંકળીનું જે દાન કરે, વિષ્ણુ પૂજન કરે અને લીધેલા નિયમો પાળે તો તેના સર્વ પાપો ધોવાઈ જાય છે એવું પદ્મપુરાણમાં કહેલું છે. પોષી પૂનમથી મહાપૂનમ સુધી દરરોજ વહેલી સવારે સંયમપૂર્વક પાણીમાં ઊભા રહી સંકલ્પ કરી કહેવું, હે ગોવિંદ, હે માધવ, હે અચ્યુત, આ સ્નાનથી તું મારું શરણ થા. એવો મંત્ર બોલી શ્રી વિષ્ણુ ભગવાનનું સ્મરણ અર્ચન કરી વ્રત નિયમોનું પાલન કરવું. માઘ સ્નાન દરમિયાન આખો મહિનો નિયમ પાળવો, જેમાં તલ ઘીની આહુતિનો હોમ કરવો, ભૂમિ પર શયન કરવું, શ્રી વિષ્ણુનું પૂજન કરવું, તલ અને વસ્ત્રોનું દાન કરવું, સત્ય, અહિંસા, સહનશીલતા વગેરેનું પાલન કરવું. માઘ માસના અંતે માઘી પૂનમે સ્નાન વ્રતનું ઉત્થાપન કરી યથાશક્તિ બ્રાહ્મણોને ભોજન કરાવવું.
જળાશયના અભાવે ઘડાના જળથી સ્નાન કરવું. નવા કોરા ઘડામાં જળ ભરી તે આખી રાત બહાર ખુલ્લામાં રાખી સૂર્યોદય પહેલા એ ઘડાના જળથી સ્નાન કરવાનો મહિમા છે. પોષ મહિનાથી શરૂ થઈ મહામાસમાં સૂર્ય મકર રાશિમાં પ્રવેશ્યો હોય છે. સૂર્ય ઉત્તર તરફ ગતિ કરે છે, જેના લીધે મકર સંક્રાંતિના દિવસથી રાત ટૂંકી અને દિવસ લાંબો થાય છે. પોષી પૂનમથી શરૂ થતું માઘ સ્નાન તન અને મનની શુદ્ધિ કરી સૂર્યના પ્રકાશને વધારવાનો અવસર છે. જે સમુદ્ર, નદી કે તળાવમાં કે તીર્થોમાં સ્નાન કરવું શક્ય ન હોય તો ઘરની અગાસી કે મોભ પર આગલી રાત્રે કોરા માટલામાં પાણી ભરી એ માટલાના પાણીથી વહેલી સવારે સ્નાન કરવું. જો એ પણ શક્ય ન હોય તો ઘરના નહાવાના પાણીમાં ગંગાજળ ઉમેરી સ્નાન કરવું. સ્નાન કરતા સમયે ગંગાએ નમઃ, યમુનાએ નમઃ, ગોદાવરીએ નમઃ, તાપીએ નમઃ, સિંધુએ નમઃ, કાવેરીએ નમઃ આ મંત્ર બોલી સ્નાન કરવું, જેથી તમામ પવિત્ર નદીઓ, તીર્થ સ્થળો તેમજ ત્રિવેણી સંગમમાં માઘ સ્નાન કર્યાનું પુણ્યફળ પ્રાપ્ત થશે. આ મહિનામાં સ્નાન સાથે દાન કરવાનું પણ અધિક મહાત્મ્ય છે. જો આખું વર્ષ તંદુરસ્ત રહેવું હોય, લાંબી આયુષ્યની કામના હોય તો માઘ સ્નાન અવશ્ય કરવું. આ મહિનામાં શ્રી હરિ વિષ્ણુની પૂજાનું પણ મહાત્મ્ય છે. આથી નિત્ય પ્રાતઃકાળે ઉઠી સ્નાન કરી શ્રી હરિ વિષ્ણુની મૂર્તિને સ્નાન કરાવવું. જો ભગવાન વિષ્ણુની મૂર્તિ ન હોય તો શ્રી વિષ્ણુના બાળ સ્વરૂપ કનૈયાની મૂર્તિને સ્નાન કરાવવું. સ્વચ્છ પીળા પીતાંબર પહેરાવી ધૂપ, દીપ, ચંદનથી પૂજા કરવી. નૈવેદ્યમાં ઋતુના ફળો, દૂધ, ખજૂર તેમજ તલમાંથી બનેલી મીઠાઈ ધરાવવી. આમ માઘ સ્નાન એ ઉત્તમ ફળ આપનારું છે. પાપનો નાશ કરી લાંબી આયુષ્ય, શરીરની નિરોગી, મનની મક્કમતા, ઘરમાં સુખ સમૃદ્ધિ, નવી ઉર્જાનો સંચાર પ્રાપ્ત થાય છે. તો આ હતું માઘ સ્નાનનું મહાત્મ્ય, વિધિ અને કથા વાર્તા, જેનું વર્ણન પદ્મપુરાણ, દત્ત પુરાણ તેમજ અનેક પુરાણોમાં કરેલું છે. મિત્રો, માઘ સ્નાનનો આ વિડીયો તમને સાંભળવો જરૂર ગમ્યો હશે તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી હરિવિષ્ણુ, જય ગંગા મૈયા, જય ગોદાવરી કે પછી જય તાપી મૈયા જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.